સમાચારમાં હવે વાત કરવી છે IMPACT એટલે ગુજરાત ફર્સ્ટ પર. ગુજરાત ફર્સ્ટના સમાચારની અસર જોવા મળી. બોરડી ખાતે ઉદ્ઘાટન બાદ બ્રિજ બંધ કરી દેવાતા ગુજરાત ફર્સ્ટ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જે બાદ સમાચાર અહેવાલની તાત્કાલિક અસરથી બ્રિજ આગળ મૂકેલા પિલ્લરો દૂર કરવામાં આવ્યા છે. રાહદારીઓ માટે બ્રિજ ખુલ્લો કરાવવામાં આવ્યો. ઓવરબ્રિજને ફરી શરૂ કરી દેવાતા નાગરિકોએ ગુજરાત ફર્સ્ટનો આભાર માન્યો. ગુજરાત ફર્સ્ટ ના અહેવાલ બાદ ફરી એકવાર ધારદાર અસર પડી છે. ગુજરાત ફર્સ્ટના સમાચારની એવી અસર જોવા મળી કે બોરડી ખાતે ઉદ્ઘાટન બાદ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો હતો, જે હવે ખોલી દેવામાં આવ્યો. ગુજરાત ફર્સ્ટ દ્વારા આ અંગે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, જે બાદ હવે તાત્કાલિક અસરથી બ્રિજ આગળ મૂકેલા પિલ્લરોને દૂર કરવામાં આવ્યા છે. આ બે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. 8મી એપ્રિલના દ્રશ્યો છે કે બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો, એ બાદ ગુજરાત ફર્સ્ટ દ્વારા આનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો, પિલ્લરો ગોઠવી દેવામાં આવ્યા હતા અને 9મી એપ્રિલે તાત્કાલિક ધોરણે ગુજરાત ફર્સ્ટના અહેવાલની એવી અસર પડી કે હવે બ્રિજ શરૂ થઈ ગયો છે અને વાહનો આ બ્રિજ પરથી પસાર પણ થઈ રહ્યા છે અને રાહદારીઓ, નાગરિકો દ્વારા ગુજરાત ફર્સ્ટનો આભાર માનવામાં આવ્યો.
આજે ગુજરાત ફર્સ્ટે જે 2 દિવસ પહેલાં જે ન્યૂઝમાં જાહેર કર્યો હતો, એના લીધે જે બ્રિજ ચાલુ થઈ ગયો એ બહુ ઘણી સારું કામ કર્યું છે. અને અહીંથી તમારે મેઘનગર જવા માટે પબ્લિકને જે મેઘનગર છે, તમારે થાનલા બાજુ જવું હોય તો અમને બી તકલીફ નહીં પડે. અને આ અહીંના જેટલા બી ગામોને બધાને ફાયદો જ છે એમાં. અને જે ગુજરાત ફર્સ્ટે એક સારું કામ કર્યું કે હજુ બી એક પ્રોબ્લેમ છે આમાં કે લાઇટની જે સુવિધા થઈ જાય તો સારું રહે એમાં, કેમ કે રાતના સમયે નીકળતા લાઇટો બંધ રહેશે, એના માટે જો આ થઈ શકે તો ઘણું સારું.
આપણે જે બ્રિજ જે દાહોદથી ટાંડા તરફ જઈ રહ્યો હતો વચ્ચે ચાલુ કામગીરી હતી, સમય લીધો પણ બ્રિજનું કામ સંપૂર્ણ રીતે પૂરું કર્યું. એ લોકોએ વચ્ચે એનું ઉદ્ઘાટન કર્યા પછી લોકોએ બંધ કર્યું હતું. ટીવીવાળા આવ્યા હતા, ન્યૂઝવાળા આવ્યા હતા, લોકોએ જોયું. ગુજરાત ફર્સ્ટ ચેનલવાળાએ આવી અને આ બ્રિજનું ધ્યાન અપાયું અને એમને એમના હિસાબથી ન્યૂઝમાં આપીને પછી એ લોકોએ ચાલુ કર્યું. એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બ્રિજ સંપૂર્ણ રીતે અને રેગ્યુલર ચાલુ થઈ ગયું છે.
IMPACT એટલે ગુજરાત ફર્સ્ટ. ગુજરાત ફર્સ્ટના સમાચારની વધુ એક વખત અસર જોવા મળી છે. દાહોદના બોરડી ખાતે જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, રેલવે ઓવરબ્રિજને બનાવ્યા અને ચૂંટણી પહેલા જ જે સાંસદે તેનું લોકાર્પણ કર્યું હતું, પરંતુ જે કામગીરી અધૂરીને લઈને ફરીથી ઓવરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યો હતો અને લોકો બ્રિજ બન્યા પછી પણ એ જ જે રેલવે ફાટક ક્રોસ કરીને જતા હતા, પરંતુ જે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ પ્રસારિત કર્યા બાદ આજે જોઈ શકાય છે કે તાત્કાલિક જે આ બ્રિજ શરૂ કરી દેવામાં આવ્યો છે અને બ્રિજ ઉપરથી વાહનો અવર જવર કરતા જોવા મળી રહ્યા છે. અત્યારે જે કહી શકાય કે જે રેલવે ફાટકથી પેલી તરફના લગભગ 40થી વધુ ગામો ગુજરાતના તેમજ મધ્યપ્રદેશના પણ ગામોનો સમાવેશ થાય છે. તમામ જે ગામોના લોકોને આ બ્રિજનો ફાયદો જોવા મળી રહ્યો છે. સાબિર ભાભોર, ગુજરાત ફર્સ્ટ, dahod.
આજથી.